મા બાપ દીકરાના ભણતર પાછળ કરોડો લાખો રૂપિયા ખર્ચી દે છે, પરંતુ એવા દીકરા દીકરીઓ બહુ ઓછા હોય છે જે મા બાપનું નામ રોશન કરતા હોય છે. આજે મળીશું વસોના ચમકતા સિતારા એવા ધ્રુવને, જે હોડી ચકલામાં રહે છે અને કલ્પેશભાઈ પટેલનો સુપુત્ર છે. ધ્રુવે એક એવી ગાડી રમતા રમતા બનાવી જેમાં સુવાની વ્યવસ્થા અને પ્લસ કિચનની વ્યવસ્થા છે. આપણે આવ્યા છીએ ધ્રુવની મુલાકાત એટલે કરવા માટે કે ધ્રુવે એક એવી car બનાવી છે જે noidaમાં સિલેક્ટ થઈ છે અને આ car કોઈ મામૂલી car નથી, આ એક racing car છે. તો આજે આપણે મળીએ ધ્રુવને.
ભવિષ્ય મારું આયોજન છે સારી જોબ, જોબની સાથે સાથે મારે જે આ racing કરિયર છે એ મારા gujaratની અંદર સારું આગળ વધારવું છે.
કોઈ પણ મા બાપ હોય, એનો છોકરો આગળ આવે એ તો ઈચ્છતો જ હોય. પોતે કઈ રીતે જીવન જીવ્યું હોય અને પોતાના છોકરાને કઈ રીતે આગળ લાવો એની એક મોટી મહત્ત્વાકાંક્ષા હોય.
જ્યારે છોકરા નર્વસ થઈ જાય ત્યારે આપણે એને એટલી બધી હિંમત આપું કે પાછું તો નહીં જ પડવાનું.
હિંમત આપવાની એમ.
જિંદગીમાં આગળ આવવું હોય તો મહેનત કરતું રહેવાનું.
કલ્પેશભાઈએ એમના જીવનમાં ખૂબ સ્ટ્રગલ કરી છે. એમનો સન આ જગ્યાએ પહોંચ્યો એ જાણીને મને ખૂબ આનંદ થયો.